નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો T V eighteen news Gujarati. હવે જોઈએ અગત્યના સમાચાર. બે મહિનાથી ઉભરાતી ગટરોના સમાધાન મુદ્દે કોંગ્રેસ પ્રમુખે અડતાલીસ કલાકની ચીમકી આપ્યા બાદ પાલિકા હરકતમાં આવી. ગણતરીના કલાકોમાં કર્યો સમસ્યાનો હલ, મુદ્દો બન્યો ટોક ઓફ the town. પાછલા બે મહિનાથી ઉભરાતી ગટરની જનજીવન ત્રસ્ત. રાપરના આથમણા નાકા, એપીએમસી સહિતના વિસ્તારોમાં ઉભરાતી ગટરની વહેતી નદીથી હાલાકી. રાપર નગરપાલિકાની ચૂંટણીના પરિણામ બાદ સત્તાપક્ષ ભાજપના ચૂંટાયેલા કાઉન્સિલરો સહિતના આગેવાનોએ શહેરની સફાઈ કામગીરીને પ્રાધાન્ય આપવામાં આવશે તેવી ખાતરી આપી હતી, પરંતુ તે ખાતરીની અમલવારીમાં કરવામાં આવતી ન હોય તેમ શહેરના આથમણા નાકા, ત્રંબો ચોકડી, પ્રાગપર જતા માર્ગે, એપીએમસી રોડ સહિતના વિસ્તારોમાં છેલ્લા જ દોઢ બે મહિનાથી સતત ઉભરાતી ગટરથી આ રહેવાસીઓ પરેશાનીનો સામનો કરી રહ્યા હતા. ગટરની નદીઓ દૂર દૂર વહી દુર્ગંધો ફેલાઈ રહી હતી, જેથી નગરમાં ગંદકીનું સામ્રાજ્ય જોવા મળ્યું હતું. ઉભરાતી ગટરોના લીધે ગંદકી ફેલાતી હોવાના કારણે મચ્છરોનો ઉપદ્રવ વધતા લોકોને આરોગ્ય અંગેની સમસ્યા વર્તાઈ રહી હતી. રાજકારણમાં નમાલા નેતાઓ ન ચાલે એવું ખરું ખોટું સંભળાવી ઉભરાતી ગટરોની સમસ્યાનું આગામી અડતાલીસ કલાકમાં સમાધાન નહીં કરાય તો નગરપાલિકા કચેરીએ ધરણા પર બેસવાની ચીમકી ઉચ્ચારી હતી. કોંગ્રેસ પ્રમુખની ચીમકી બાદ તરત જ કામગીરી શરૂ થતાં બે મહિનાથી પરેશાન વિસ્તારના લોકોની સમસ્યાનું સમાધાન કરવા બદલ વિસ્તારના લોકોએ અશોકભાઈ રાઠવાનો આભાર વ્યક્ત કર્યો હતો. આ સમગ્ર બાબતનો આ સમગ્ર બાબતને લઈને રાપરના રાજકારણ અને લોકોમાં એ ચર્ચાનો વિષય બન્યો હતો કે બે મહિનાઓથી રજૂઆતો કરાઈ રહી હતી અને દર્જનો વાર તો ભાજપના ચૂંટાયેલા પ્રતિનિધિઓએ પણ આજ થશે, ભાજપના ચૂંટાયેલા પ્રતિનિધિઓએ પણ આજ થશે, કાલ થશે જ કરતા રહ્યા હતા, પરંતુ એમના ન થયું અને પોતાના આક્રમક નિવેદનોથી જાણીતા અને હંમેશા વાગડના પ્રાણ પ્રશ્ને સરકારને ઘેરતા યુવા નેતા અશોકભાઈ રાઠોડની એક જ ચીમકીમાં કામ થતા આ મુદ્દો ટોક ઓફ the town બન્યો હતો.
નગરપાલિકાની ચૂંટણી વખતે જે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો હતા એ મોટા મોટા દાવા કરતા હતા આખા શહેરમાં કે અમને જીતાડો તો અમે કોઈ સમસ્યા નહીં રહેવા દઈએ, આવું ઘરોઘર જઈને જે કહેતા હતા. આજે એમના વોર્ડોની અંદરમાં આ પરિસ્થિતિ છે. છેલ્લા બે મહિનાથી અહીંયા ગટરો ઉભરાઈ રહી છે, જેમાં માનવ મળ સાથે આખા વિસ્તારમાં ગટરો ઉભરાઈ રહી છે. આ ગટર વોર્ડ નંબર પાંચથી કરીને છેક વોર્ડ નંબર બે સુધી, વોર્ડ નંબર ત્રણ સુધી આ ગટરનું પાણી જઈ રહ્યું છે. આ વિસ્તાર એ હિન્દુ સમાજના કહેવાતા જે સ્મશાન ભૂમિ છે, જે જ્યાં અંતિમ ક્રિયા થાય છે, એની બિલકુલ પાસે જ આવી ગટર છેલ્લા બે મહિનાથી ઉભરાઈ રહી છે. બીજું જે માર્કેટ યાર્ડ છે, જે રાપરની બજાર સમિતિ, ત્યાં પણ છેલ્લા બે મહિનાથી ગટર ઉભરાઈ રહી છે અને ત્યાં તાજેતરમાં જ બનાવેલ રસ્તો તૂટી ગયો એવી ગટરનું પાણી એટલી હદથી જાય છે.
હું નગરપાલિકામાં ભાજપના ચૂંટાયેલા કોર્પોરેટરોને પ્રશ્ન પૂછવા માંગુ છું કે તમે ચૂંટણી વખતે જે ઘરોઘર જઈને કહેતા હતા કે તમારા ઘરની સમસ્યા એ નહીં રહેવા દઈએ અને તમારાથી આ વિસ્તારની સમસ્યા સોલ્વ નથી થતી, ખરેખર તમારે રાજીનામા આપી દેવા જોઈએ. અને વહીવટી તંત્રને, નગરપાલિકાના ચીફ ઓફિસર સાહેબને પણ અહીંયાથી હું રિક્વેસ્ટ સાથે ચેતવણી આપું છું કે આગામી અડતાલીસ કલાકની અંદરમાં આ સમસ્યાનું નિરાકરણ નહીં આવે તો હું રાપર શહેર કોંગ્રેસ સમિતિ વતીથી આ વિસ્તારના લોકોને લઈ અને ધરણા ઉપર અચોક્કસ મુદ્દતે બેસીશ. એટલે આપને આ મુદ્દાને ગંભીરતાપૂર્વક લઈ સત્વરે ધોરણે આ જે સમસ્યા છે એનું સોલ્યુશન કરવામાં આવે અને જે નમાલા કોર્પોરેટરો છે એ કાં તો રાજીનામું આપી દે, કાં તો એમના આકાઓ અને વિસ્તારોની સમસ્યા શું છે એ કે, માત્ર આંગળી ઊંચી ન કરે. ક્યારેક આંગળી ચીંધવાનું પણ, આંગળી સામે કરવાનું પણ સાહસ હોય તો જ ચૂંટણીના મેદાનમાં ઉતરાય. બાકી નમાલા લોકોએ ચૂંટણી લડવી ના જોઈએ એટલું હું અહીંયાથી કહેવા માંગીશ. ધન્યવાદ.